અત્યારે અમારા તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. ઉમરા વેલેન્જામાં જે ઘટના દુઃખદ બની છે, એક બાર વર્ષની દીકરીને બેફામ ચલાવનાર ટ્રક ડ્રાઈવરે એમને હડફેટે ચડી અને કચડી નાખી અને બાર વર્ષની દીકરીનું મૃત્યુ થયું છે. ત્યારે આમ આદમી પાર્ટી અને સમગ્ર ઉમરા વેલેન્જાના તમામ નાગરિકો, તમામ ભાઈઓ બહેનો, આ વિસ્તારમાં રહેતા તમામ નાગરિકો રોડ પર શાંતિથી બેસી અને વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ શાંતિપૂર્વક રીતે ન્યાયની માંગણી કરી રહ્યા હતા, ન્યાય માંગી રહ્યા હતા. પરંતુ ન્યાય આપવાને બદલે જ્યારે જ્યારે ભાજપ ડરી જાય, જનતાથી ડરી જાય, લોકોથી ડરી જાય, અમારા જેવા કાર્યકર્તાઓથી ડરી જાય, ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસને આગળ કરી અને અમને ડિટેન કરવાનું કાવતરું કરે છે. અમારા તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે ત્યાં વસતા સામાન્ય લોકો, એમાં માતાઓ બહેનો પણ છે, એ પણ રોડ પર શાંતિપૂર્વક રીતે ન્યાયની માંગણી કરતા હતા કે આવા અનેક ઘટનાઓ છેલ્લા એક વર્ષમાં બની છે, પરંતુ આ ઘટના પછી કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. બની બેઠેલા આ વિસ્તારના ભાજપના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને ભાજપના ધારાસભ્ય મુકેશ પટેલ છેલ્લા પાંચ કલાક અહીંયા બેઠા હતા. સાથે સાથે મેયર ભાજપના દક્ષેશ માવાણી, સાથે સાથે સુરત પોલીસ કમિશનર એસએમસીના, એની પાસે પણ સમય નથી. વારંવાર ફોન કર્યા તો ફોન નહોતા ઉપાડતા. શાંતિપૂર્વક રીતે અમે ન્યાયની માંગણી માટે રોડ પર લોકો બેઠા હતા, પરંતુ આ તમામ કાર્યકર્તાઓને ટીંગાકોળી કરી અને પોલીસને આગળ ધરી અને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, ઉમરા વેલેંજા વિસ્તારના તમામ લોકોને, ભાઈઓ બહેનો તમામને અત્યારે ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ જવાનું કામ આ ભાજપ, હલકી ભાજપ જે કાંઈ કરી તો નથી શકતી, પરંતુ આજે એક દીકરી માટે ન્યાય માંગી રહ્યા છે. એક ને એક દીકરી હતી એ માવતરની, બાર વર્ષની દીકરી, એમને દીકરો પણ નહોતો, એ બાર વર્ષની દીકરી આજે પોતાનો જીવ ગુમાવ્યો છે, પરંતુ એક પણ પ્રકારની એમના દિલમાં સહાનુભૂતિ નથી. જ્યારે જ્યારે ભાજપ અમારા તે ડરી જાય, પોલીસને આગળ કરે, પોલીસ ટીંગાખોરી કરે, દંડાવાળી કરે અને અમને અત્યારે ડિટેન કરી ઉત્તરાયણ પોલીસ લઈ જવાનું, ઉત્તરાયણ પોલીસ સ્ટેશન લઈ જવાનું કામ આ હલકી ભાજપ કરી રહી છે. ભાજપ પાસે સમય નથી, મુકેશ પટેલ પાસે સમય નથી, પ્રફુલ પાનસેરિયા પાસે સમય નથી, દક્ષેશ માવાણી મેયર પાસે સમય નથી. એ અહીંયા આવતા તો નથી, પરંતુ આજે લોકો ન્યાય માંગી રહ્યા છે તો લોકોને રોકવાની કોશિશ અત્યારે અમારા તમામ કાર્યકર્તાઓને આવી રીતે પોલીસને આગળ કરી અમને ડિટેન કરી અને આવું કાર્ય કરી રહ્યા છે. જનતાને જાગવાની જરૂર છે, પરંતુ આમ આદમી પાર્ટી હંમેશને માટે ન્યાયની માંગણી માટે હંમેશને માટે આ દીકરીના પરિવારની અમે સાથે છીએ. આવનારા દિવસોમાં આ પરિવારના ન્યાય માટે અમારે જે પણ કંઈ ઘટતું હશે કે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ, આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાઓ આ પરિવારની સાથે છે.